જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાર્ટી આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. ભાવેશ આહિર, દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ખોઈલા ખોડિયાર મહિલા મંડળ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે. રાજુભાઈ દેસાઈ, પટેલ તુષાર, જય દ્વારકાધીશ. દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. ગોપાલ નંદનિયા, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશ. હે ભગવાન, તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણની અને શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાયમાં પાંચમા અધ્યાયમાં આપણે પહોંચ્યા છીએ, એકવીસમા શ્લોક પર પહોંચ્યા છીએ. અને ગઈકાલે આપણે જાણ્યું હતું કે ભગવાન સ્થિતપ્રજ્ઞ વિશે વાત કરે છે, એમના લક્ષણો વિશે વાત કરે છે. આગળ જાણીએ કે એકવીસમા શ્લોકમાં ભગવાન જે છે શું કહી રહ્યા છે. તો એકવીસમા શ્લોકમાં બાહ્ય સ્પર્શે સક્ત સ્વતાત્મા વિદયાત્માની યત સુખમ સ બ્રહ્મયો યુક્તાનામ સુખ સુખક્ષય મન્નુતે. એટલે ભગવાન કહે છે કે બાહ્ય પદાર્થો અને ઇન્દ્રિયો સાથે થનારા સંયોગમાં, એટલે કે વિષયોમાં જે મન આસક્ત રહે છે અને જે ક્ષણિક સુખ મળે છે એથી દૂર રહીને અને બ્રહ્મની સાથે મળીને પુરુષ જે છે એ અક્ષય સુખ ભોગવે છે. શબ્દાર્થ વાંચી જાય તો કંઈ જ ન સમજાય. બાહ્ય પદાર્થોથી વાત ભગવાન આપણી ઇન્દ્રિયોની કરી રહ્યા છે. મેં કેપ્શન પણ મૂક્યું છે કે આ પાંચ વસ્તુઓ જે છે એ જીવને મનને ભટકાવે છે. બાહ્ય પદાર્થો, બાહ્ય પદાર્થો એટલે કે બાહ્ય એટલે આપણી શરીરની વાત થાય છે કે આપણી શરીરના જે બાહ્ય પદાર્થો છે, શરીરના જે બાહ્ય પદાર્થોની અંદર આપણી જે ઇન્દ્રિયો જે છે કે જે કામ કરે છે, જેમાં ખાસ કહેવાય છે કે રૂપ, રસ, સ્વાદ, સ્પર્શ, ગંધ. રૂપ, રંગ, ગંધ, સ્વાદ અને સ્પર્શ, આ પાંચેય વસ્તુ એવી છે કે જેનાથી મનુષ્ય આપણા પાંચેય જે આપણા બાહ્ય પદાર્થો છે, આપણી ઇન્દ્રિયો જે છે એ હંમેશા આકર્ષાય છે. અને આપણી સમક્ષ સુંદર એવી ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજા, લાલ, પીળા અને સફેદ રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જે છે ખોડિયાર મહિલા મંડળ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. તો એ માટે ખાસ એક વેદાંતની અંદર ઉદાહરણો આપેલા છે, રંગથી, રૂપથી, સ્વાદથી અને સ્પર્શથી. જેમાં રૂપથી પતંગિયાનું ઉદાહરણ આપવામાં છે કે પતંગિયું જે છે કે દીવાથી મોવાય છે. પેલું બહુ સુંદર ગીત છે ને, સમા કહે પરવાન છે યહાં નહીં આ, બહુ સુંદર એવું ગીત જે છે બોલિવૂડ પિક્ચરનું કે દીવાની આગળ પાછળ જે છે પતંગિયું ફરતું હોય છે, એને લાગે છે કે આ કંઈક સરસ વસ્તુ છે અને એને જે એવું એ પામવા જાય છે તો એ બળી જાય છે. એને ખબર નથી હોતી કે આ દીવો છે જે મને બાળી નાખશે. એટલે પતંગિયોની આજુબાજુ ફટકતા ફટકતા જો અચાનક પણ એના સ્પર્શવા જાય છે અને લેવા જાય છે તો એ મરી જાય છે. એટલે રૂપથી, રૂપનું આકર્ષણ હોય તો જે મૃત્યુનું કારણ પણ બની શકે. પછી ગંધથી ભમરો છે કે જે દરેક ફૂલની સુગંધ લેતો હોય, સુગંધ લેતા લેતા એ કમળમાં આવી જાય અને કમળની સુગંધ બહુ ગમે એને, કમળની સુગંધ લેતો હોય. અને એની એક આખી સંસ્કૃતની અંદર બહુ સુંદર એવી વાક આખી એક વાર્તા છે, જેમ આપણે બોધપાઠની ઇંગ્લિશમાં ગુજરાતીમાં વાર્તા હોય છે, એવી સંસ્કૃતની અંદર બહુ સુંદર એવું આખું એક વાક્ય છે અને આખી સંસ્કૃતની અંદર આખી એક વાર્તા છે કે લોભ કે ગંધની જે લોભ હોય માણસને, ભવિષ્યનો જે લોભ હોય માણસને, કે એક ભમરો કમળની અંદર ગંધ લેવા માટે અંદર પ્રવેશે છે અને બરાબર સૂર્યાસ્ત સમય હતો, એટલે કમળ એવું હોય કે સૂર્યાસ્ત થાય ને એટલે કમળ બીડાઈ જાય, પછી પાછો બીજી વાર સૂર્યોદય સવારે થાય ત્યારે એ કમળ પાછું ખીલે અને રાત્રે પાછું કમળ બંધ થઈ જાય. એટલે ભમરો જે છે સૂર્યાસ્ત સમયે કમળ બંધ થઈ જાય છે અને ભમરો અંદર જ રહી જાય છે. તો ભમરો વિચારે છે કે કાંઈ નહીં, આખી રાત હું આ સુગંધ લઈશ અને મજા કરીશ, મને આખી રાત કમળમાં મજા આવશે, હું આખી રાત સુગંધ લઈશ આની. પેલા વિચારે છે કે રાત તો બહુ લાંબી છે, હું કમળને કોતરી કોતરીને બહાર નીકળી જાઉં. પછી વળી થાય છે કે ના ના, કોતરવું અને મહેનત કરવી ને એની કરતાં શાંતિથી રહીએ, આપણે સુગંધ લઈએ અને મજા કરીએ, આખી રાત હું સુગંધ લઉં અને મજા કરું, નથી કોતરવું, નથી મહેનત કરવી, અને પડ્યો રહે છે. અને એ જ સમયે ત્યાં એક હાથી આવે છે. હાથી એ કમળને ઉઠાવીને નીચે પટકે છે અને એના પગેથી રોંદી નાખે છે. એટલે જે ભવિષ્યમાં સવાર પડશે ને હું બહાર નીકળીશ, આખી રાત હું જલસા કરું, જે ભમરો વિચારતો હતો એ ભમરો જ નાશ પામે છે થોડી જ વારની અંદર. એટલે આવું છે કે જે ગંધની પાછળ, જે લોભની પાછળ પડે છે એ ક્યાંક ને ક્યાંક મૃત્યુનું કારણ બને છે. ત્યાર પછી સ્વાદમાં સ્વાદમાં માછલીનું ઉદાહરણ આપવામાં આવ્યું છે કે માછલી હોય છે એ હંમેશા સ્વાદથી મરે છે. કાંટો હોય અને એના ઉપર લોટ કે આટો લગાવીને માછલીનો શિકાર કરવામાં આવે છે, એટલે સ્વાદમાં ખેંચાઈને માછલી જે છે એ મરી જાય છે. ત્યાર પછી ઉદાહરણ આપ્યું છે હાથીનું, સ્પર્શથી. અગાઉના જમાનામાં હાથીનો શિકાર કરવા માટે એક હાથડીને રાખતા સામે, એની હાથડી રાખી હોય એની આગળ જે મોટો બધો ખાડો કરે, એ ખાડાની ઝાડપાનથી ને બાંબુથી ને છુપાવીને રાખે અને હાથડીને પછી હાથીને દેખાડે. હવે હાથી શું છે, એને હાથડીનો સ્પર્શ કરવો છે, એટલે હાથી દોડીને જશે પણ ખાડામાં પડી જશે. એટલે હાથીનો શિકાર કરવા માટે, હાથીને પકડવા માટે થઈને સ્પર્શનું બાનું દેવામાં આવે. આવી રીતે પ્રાણીઓના આ સંસ્કૃતની અંદર એક બહુ જ સુંદર એવું આખી વાક્ય, આખી એક એવી વાક્ય રચના, આખી એક એવી સ્ટોરી જે છે કે આ બધા પ્રાણીઓની મદદથી કહેવામાં આવી છે કે રંગ, રૂપ, રસ, સ્વાદ, સ્પર્શ જે છે, આપણી પાંચ બહાર જે બાહ્ય શરીરની જે ઇન્દ્રિયો જે છે એ હંમેશા આકર્ષણ પામે છે. અને આકર્ષણને કારણે ભગવાન કહે છે કે એ હંમેશા ક્ષણિક સુખ ભોગવવા માટે થઈ અને કોઈને કોઈ ખોટું કામ કરે છે, પાપ કરે છે. પણ સ્થિત પ્રજ્ઞ લોકો જે છે કે જે બ્રહ્મનું જ્ઞાન કરે છે, એટલે જે બ્રહ્મને સમજે છે એ તો અક્ષય સુખ મેળવે છે. છેલ્લા શ્લોકની છેલ્લી લીટીમાં ભગવાન કહે છે કે અક્ષય સુખ પામે છે.
એ લોકો સમજે છે કે આ બાહ્ય ઇન્દ્રિયમાં નથી, રૂપ રસ રંગમાં કંઈ જ નથી, સ્વાદમાં કંઈ નથી, પણ બ્રહ્મ યોગ યુગાત્મા એટલે કે જે બ્રહ્મથી યોગ કરેલો છે, બ્રહ્મ સાથે યોગ એટલે જોડાણ. સંસ્કૃતમાં જ્યાં જ્યાં યોગ શબ્દ આવશે ત્યાં એમનો અર્થ જોડાણનો થશે. એટલે જે જોડાણ કરે છે, સુખ અક્ષયમ ન્યૂનતે, એટલે એને અક્ષય સુખ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મ યોગ યોગાત્મા છે, એટલે જેણે બ્રહ્મ સાથે જોડાણ કર્યું છે, જે સાચું સુખ સમજે છે કે બ્રહ્મનું સુખ સાચું સુખ છે, એવા લોકો જે છે, એવા સ્થિતપ્રજ્ઞ લોકો, તત્વ જ્ઞાની લોકો, યોગીઓ, મુનિઓ જે છે કે જે અક્ષય સુખ પામે છે. તમે અને હું, આપણે લોકો બાહ્ય સુખને જ પરમ સુખ માની લઈએ છીએ. રૂપ, રસ, રંગ, સ્વાદમાં જ આપણે સ્પર્શની અંદર જ સૌથી વધારે પરમ સુખને માનીએ છીએ અને એ સુખ મેળવવા માટે આપણે આપણું પતન થઈ જાય, ઘણી વખત મોતને પણ ભેટી જઈએ છીએ, ઘણી વખત મોત પણ સામે આવી જાય છે આ પરમ સુખ મેળવવામાં. પણ ભગવાન કહે છે એ સુખ નથી. સુખ તો જે બ્રહ્મયોગીઓ જે છે કે જે બ્રહ્મ યોગાત્મા છે કે જેણે બ્રહ્મ સાથે જોડાણ કર્યું છે, ભગવાન સાથે જોડાણ કર્યું છે, એ લોકો અક્ષય સુખને પામે છે, ધ્યાન સમાધિ કરે છે, જે આત્માનું જોડાણ કરે છે, એવા લોકો અક્ષય સુખને પ્રાપ્ત કરે છે. તો એકવીસમા શ્લોકમાં હર્ષિપસિંહ સોની, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ખોડિયાર મહિલા મંડળ દ્વારા. જયદીપ રોજાલા, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. અક્ષય કુમાર રમણલાલ પંડ્યા, જય દ્વારકાધીશ. વિમલ નકુમ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.